રાત તો તાપ કોકને તાપ કરવો.
તો ચોકન કરશું?
વાલા પાના ખરાબ એક લાકડા પડ્યા ને તારે કાં શું લઈ લઈને લે હાલો.
લડો લડો લડો, લાકડા લગા દેવું એમના.
ટાઢ બહુ હોય, મને તો ઠંડી બહુ આવી જાય.
એટલે જીગા, એટલે કોઈ તાપ કર્યો છો એણે કે બેસી ગયા છે ડાયરેક્ટ જ.
હા, હેડ હેડ.
તાપ તો સારો કર્યો, કોઈ હાથ નહીં હોય કણ.
તાપતા મજા જા હતો.
બેહી જા, બેહી જા.
મને તો ઠંડી કેવી વાતી હતી.
બહુ ઠંડી પડે છે મને.
લે બારી.
બહુ લે બારી.
એટલે ઉત્તરાયણ આવે કોઈ દોડી બોલી લાગ નહીં.
હું તો હજુ નહીં લાયો.
લે હું તો માંજા લાયો.
તું ચેલા આવ્યો?
ડબ્બો ડબ્બો પેલો ના આવે માંજાનો હીરો લાયો.
ઓવે, આ પતંગ લાયો?
પતંગ તો લાયો ને,
ચલો લાયો.
પતા જેવો લાયો ખાલી.
તું લાયો કોઈ?
હું તો બ્લેડ કટર દોડીને બસો પતંગ તો લાયો હું.
તું
માર તો પવરાવાની.
મારે જ પાવી હેન દોડી.
લે પવાય નહીં.
લે આ બ્લેડ કટર મજા આવી જાય.
આ લૂંટવા જાવું હાથ તો
આઠ લૂંટણિયા,
કાલ સવારે જઈએ આપણે.
લૂંટે લૂંટે ભેગા કરવાના ઉત્તરાયણ પર તો.
એ લૂંટણિયા, સાચી વાત મારા દે લૂંટણિયા.
આ બે તો લૂંટે ના છે.
એટલે લૂંટે લૂંટે ભેગા કરે ને તો ચગવાની મજા આવે અને કિન્યા બંધી પડે.
અને તૈયાર પણ આમાં તો કિન્યા વધી પડે ને તૈયાર લાવવા પડે, પૈસા ખર્ચવા પડે.
બે કિન્યા બંધી તાર ના આવે, ડાયરેક્ટ ચગવા જ મંડવાનું. હવારમાં ઉઠે એવું.
હવાર હવારમાં ઉઠી ટાચી હોય ખબર હે?
આ તાપ કયો કર્યો?
તાર કયો કરે પણ અત્યારે તો રાત હ.
એટલે તાપ કરી દેવાનો.
અલે ભડકો તમે નહીં કર્યો, હરગાયેલું હતું.
તાપ આ તો કોણ તાપે?
આપણે
તો આપણો ભડકો
તો બસ તાર.
એટલે અત્યારે કને હરગાવ્યું રાતે? કોક બેસી તો રહ્યું હોય. જવા દે ને મને એ બાજુ જવા દે. ત્યાં કઈ જે બેઠા કે કોઈ છોકરા બેઠું હોય, જોવા જવા દે મને.
એટલે આ જો તમારા
એટલે આ તો
મારો આવે તો
બકરા આયા કરે
છોકરા હે. એટલે
ચતુર હા.
આ કને હરગાયું?
એટલે આ તો હરગાયેલું હતું જ.
હરગેલું જ હતું.
હરગાયેલું હતું જ.
હારો ભલે હરગાયું રહ્યું. તાપોતા કરી તાપજો, પણ કોઈને વાર બારમાં જાય નહીં હો, નકર ફરક છે.
સારું,
આ લા ઓલીને જતા રહેજો પણ.
તો ઓલી નાખશો અમે.
લે કાલ તો આપણો શનિવાર હે. નેહાર આબાનું લે ગટિયા તારે, શિવા તારે આબાનું,
હમ.
ઓવે
જીગા તારે આબાનું હે ને?
મારે તો નહીં આવવાનું.
ચમ
ચમ નહીં જવાનું?
શેતર જવાનું, શેતર જવાનું.
શેતર પર શું શેતર લેબડો લેવા જવાનું હો?
લે ખેતરમાં મરી જઈશ. અમે જે અમને પૂછતું ભણવાનું કરો, ભણવાનું અત્યારે અમે નહીં ભણ્યા
શેતર શું
સોમવારથી આવીશ.
ને પેલા ત્યાં ખેતી કરવી પડે.
તમારે જવાનું ને લે નેહાળ?
અમારે તો કાયદેસર જવાનું હોય.
તારે લે.
મારે જવાનું.
મને તો કાલ બે આજ બે ને બે હુટી ચોડશે.
તો લેસન કરવું પડે તો કરી લેસન.
એટલે આજ તો મને કેળામાં ચૂંટલો પડ્યો તો હોય શું થયું?
ખાલી એક જ લેસન નતું બાકી.
તો મારે તો ખરા જ ને.
તો મને તો લાલ ચોમું કરી નાખ્યું તો એવો ચૂંટલો પડ્યો તો.
લાલ ચોમું ને અમે તો ફૂલ પટ્ટી જેવી ખાતા ખબર, હાથમાં હાથ લાલ ચોટ થઈ જાય એ ખાતા.
તમે માર ખાતા?
અમે તો ડાયરેક્ટ કેળામાં ચૂંટલો જ ભરે હે.
તમે માર ખાતા?
માર ખાતા જ ના અમે. ચમ અમે નહીં ભણે?
તમે ચેટલું ભણેલા?
એટલે પહેલાના જમાના તો ચેક ભણવાનું હતું,
એકડું ભણ્યા છે.
આ બેલ કે ભણેલા હી ફૂટપટ્ટી ખાધી હે પેલા કે જમાને કે એમ તો ભણવાનું.
ભણવાનું બીજું ભણ્યા ત્રણ
હા, પેલા બીજું તો તમને બધું ચીજ ના આવડે?
ચો આવડે છે?
એટલે આવડે છે,
ચો આવડે છોકરા? પહેલાના જમાનામાં ચોપડી અલગ હતી અને અત્યારના જમાનામાં ચોપડી અલગ છે, તમને ખબર હે? અમે તો નહીં ભણ્યા, પણ તમે તો ભણો તો તમારું જીવન સુધરે તો કદાચ.
પણ આયરો શનિવારે નેહારાબાદ ના પાડતો તો.
કેમ લે નિહાળ જજે કાલે.
હારું.
અત્યારે તમે તો ભણો, ભણ્યો હતા ખરી તો મજૂરી જ કરવાના, તમે નહીં ભણો તો.
અને આ કાલની પમદા ક્યાં આવ્યો તો?
હલે છોકરાઓ તો બેહો તો હું ઘરે જવું.
તાપુ નહીં
એટલે હવે તો ઊંઘાઈ ચેટલા વાગ્યા? અગિયાર વાગવા આવ્યા. અને ઉલીને જતો
હારું.
તો હારું બોલી જાવ અમે.
આ કોઈને વારમાં જાય નહીં હો.
પેલા એક તાપે તાપવા જવું પડશે.
એ લંગડો આયો.
એ લંગડો આયો.
આ લંગો યાદ જ એવું.
એ લંગડો કોનો કહો?
તમને
લંગડો કોનો કહો લે?
તમને
એ એ જીગા શું અરે આવો આવો.
તમને હમણાં
આઈ દે
એક પગે
એ તો તમને એવું થાય એટલે ખબર પડે.
પણ આવો છો આવો.
અત્યારે તો જ્યાં તમે છોકરા એટલે હવે તો મારા જેવા કહેતા છો એટલે ખબર પડશે કે કેવી રીતે તપાસ થાય.
પણ તમે હેડો ના હો હવે.
હા, પાજી જેવું જોજી લે.
એ દુખાય હે.
તમે હેડો ના હો હવે.
એમ ચીધા લંગો છો તારે?
એ છે ને ભાઈ જતો આર્યો
ફ્રેક્ચર થઈ ગયું હોય
હું કરજો.
હના ઉપર એમ પડ્યા તા.
હોય એ તો ચાલવા પછી પડ્યો તો.
કાઢો દબાઈ
લ્યા આ છોકરા હમોરા ના ખબર પડતી નહીં ખબર છોકરા વાગે હે.
વાગે.
એ લંગા બેહો તો લાકડ લઈ જા,
ખાલી
તાપુ હોય તો તાપો અને લાકડા લેતા આવજો.
લાકડ લઈ
લાકડા એટલે મારે લાવવાના.
હોવ જ ને તારે.
તાપો તો લાવ.
ઉઠો ઉઠો ઉઠો, લેતા હોય પેલા લાકડા જઈને લઉં.
અમે તાપ કરો, તમે તાપ નહીં કરો.
તાપવા નહીં દેવાના તમને,
હા હું લેતા વળો.
લેતા આવો.
તમને તાપવા નહીં દેવાના.
એ લંગો ચેવું હેડે?
લંગો ચીતા ઉપર છે.
એ લાગે છે અડે
ઈયે
ચેવું હેડે?
આ લંગો ચીતા ઉપર છે તો લાકડા.
લાકડા એક લાવશે લે પરનું.
છોકરા હે ને એના લાકડા મને કહે કે લઈ લેતા. લાકડા તો બહુ થઈ ગયા.
એ જીવ હેડે, જીવ હેડે, હેડે.
એ લંગો એ લાયો.
આ લાકડા તો દેખાતા નહીં.
એ લંગો તો બે જ લાકડા લાવ્યો લે.
એ લાકડા
એટલે ચમ એવી રીતે બેહવું પડે?
એ લંગો લાયો તો જો ત્રણ ટકા.
દુકાન.
બોલે.
એટલે અમે લાગે લા નહીં, આ લાગે ના ચાલે, એટલે બીજા લઈ જઈને
આ તો હરગી જ્યાં.
હા, રોડો.
અને જાડા લાવજો.
જાડા લાવજે.
એ લંગો જો હેડે.
આપણે આ અમને આવું ના કહેવાય,
લે બાય.
તો તું ચમ કઈ?
એ તો આપણે કોઈ કહેતા નહીં એટલે હવે નહીં કહેવાનું. હવે આવે ને એટલે
ઓવે, આપણે મોટા કહેવાય રહ્યા.
સારું, લંગા ભા કહેવાનું હોય,
આપણે મોટા કહેવાય રહ્યા.
લંગા ભા કહેવાનું ને.
હોય આપણે ન્યા ન્યા કહેવાય.
ઓવે.
હવે ના કહેતા કોઈ હો ના, હવે નહીં કોઈ ને.
સારું, પછી ત્યાં હવે ના કહેતો.
હવે
સારું.
લે,
તો આ છે ને લાકડા લેવા જ્યાં હે, હજુ આ નહીં.
આ લંગા ભા
આ તમે લાકડા ચાલ લાયા?
હા, આગળ વહીં.
એટલે અહીં
એ વાલા બના
એ
ના લાવાય, પેલા વાલા
હે.
તો વાલાજી ના હતા.
પાના હે.
હા, હું તો અહીં લાયો.
હું બોલશે આવશે તું રહ્યા, એ ના લાવે લાકડા.
તમે તો મને હેરાન કરી નાખ્યો. એટલી દાન મને મેલ્યો.
તે પેલા વાલા આવ્યો તો
અમે હેરાન નહીં કરે, તમે લાકડા એવા લાવો તો મળે જ ને.
બે દાન જ મિલ્યા હે હજુ તમને, હજુ એક દાન જવાનું હોય.
હવે તાર જવાનું, એમના નામે એકલા.
આ બે લાકડા લાયા.
હવે
સારું, હું જતા હું હેડો તાર.
ખબર નહીં પડતી હેડીને એકલા રહ્યા.
એટલે આ બખારો કોક કરી રહ્યું હોય તો કણ હેડો જોવા જવું પડે મારે. બખારો કરી રહ્યા હે, ખાસે જણા બખારો કરી રહ્યા. એટલે આ એક મોટો દેખાય હે અને ચાર છોકરા હે, હે બટાકા જીવણા અને તાપ કરીને બેઠા અને એ મારા લાકડા બારે અને મારા વગણે બેઠા રે. એમની વાત હેડો. મારું બેટું આ લાકડા તો મારા જ હશે, પણ તો એમને પૂછવું તો પડશે ત્યાં લાય, નક્કી તો કરવું જ પડશે. એ છોકરાઓ,
હા,
બોલો ને.
આ લાકડા ક્યાં લાયા તમે?
એટલે હું નતો કહેતો વાલા પાવશે ને બોલશે.
આ લંગા ભાલા આયા હે.
ત્યાં લાવ્યો હો.
અહીં લાયો.
એટલે ઓહે એટલે ચે અહીં
આ વાયકા કોના પડ્યા?
લાકડા તો મારા પડ્યા હોય.
આ તો આ કે લેતા હતા, હું તો લાયો તો, હું તો હાલ અહીં આવ્યો હાલ જ.
અમે નહીં કીધું.
હા, અમે ના કીધું, અમે તો આ તાપતા હતા.
અમે નહીં એ હાથે લઈ આયા કે છોકરાઓ, અમે લાકડા લેતા હું.
હાલ મારું જૂઠું હાલવાનું. હાલ તમે જ કહેતા હતા કે અહીં લઈ આવો.
હવે આ છોકરા એમ કે કે લાકડાનું મેં કીધું જ નહીં અને તમે મોટા થઈને જૂઠું બોલો.
હા હા.
હા તો હવે નહીં લઈ ગયો.
નહીં લાવો એમ ના ચાલે, ખબર નહીં પડતી લાકડા મારા બારે.
હા તો લ્યો લાકડું તમારું લઈ જાઓ.
એટલે આ લાકડા બરી જલે હું લઈ જાઉં.
તાને
ઊભો થાજે તું, ઊભો થાજે તું, ઊભો થા.
જમ.
આ લાકડા કના પૂછીને તું લાવ્યો અહીં?
હા
હા નહીં, આ લાકડા તું કના પૂછીને લાવ્યો?
કપાય, હું તો લાયો.
એટલે એ તો મારા લાકડા તો મારો ઢકલો એટલે લાઈન બહાર દેવાનો,
તો મને તો ખબર કે તમારા હતા.
એમ ના ચાલે. તો પછી અહીં શું લાવ્યો?
ચમ એટલે તમારા એટલે શું થઈ ગયું?
ત્રણ
હું તો હરગાઈએ મેલું બધું.
ચમ.
ચમ
એટલે હજુ હારું એમ કે કે તારું એટલે શું થઈ ગયું?
એટલે તમારે તમારે શું કરવાનું હોય કેમ?
એટલે તું શું તારી લે? હે તું કહી કે લાકડા,
લે ખબર પડતી નહીં.
એટલે આજુ એટલે ઓનો એટલે ઓલો ઉપાડી પાલતા પાલતા દઉં લે આડો એટલે ના ઓલો પસારું હે.
એ
એટલે આજુ એટલે હા એટલે આનો તો એટલે હમણાં એટલે અરે હજુ મિયનમાં માથો નહીં, લાકડા મારા બારી હોય અને મિયનમાં માથો નહીં. હેલે તું તું જઈને આવે
હું આમ થઈને
એટલે આમથી લાકડા મારા બાર આવવાનું તું હોય
મને છે કે તમારા હતા, મને ખબર હતી.
હે? એ છોકરા તમે તો લાકડા બારો બધા
કોઈ તો ભડકો ચાલુ હતો ને અમે બેઠા.
ભડકો ચાલુ જ હતો.
ઉપડો ઉપડો હેલ ઉપડો આ મારા લાકડા બાર આવી
એટલે હારું હેડો આપણે
એ બાને ક્યાં જવું પડશે?
ગયા હે.
એ તમે ત્રણ પાસે તમે બાચા કે જુઓ, બાચા ને વધારે હું કહેતા આવ્યો એકલો. એ ચતુરભા, એ ચતુરભા, એટલે પેલા બાચ્યા વાલા પાન લંકા ભાભી.
અરે કોણ? તો મને ખબર હતી કે તમે બાંચવાના જ છો.
હા, આવો કાંઈ જલ્દી.
જબરજસ્ત બાજે હે.
એ ઓ જબ્બો વાતે હેડો.
તો મને ખબર હતી કે તમે બાંચવાના જ છો. કને હવે કઈ બેઠા હતા ને.
તે પણ લાકડા લેવા જતા પેલા. આમ તો જો બાચા શું તમે
મારા લાકડા બારે મને હોમો પડવા આવે એટલે
હવે
આ લંગડો જો ને લંગડો, એ આ લંગડાને બહુ તાકાત આવી ગઈ.
લે એ લે લે, તમને ખબર પડે કે નહીં?
આ લંગડાને એટલે ઓનો હમણો એટલે ખબર પડે મારા લાકડા બાર નાખ્યો.
બાચા બાચા.
બતાવ.
એટલે પણ ક્યાં બહાર છે મને લાકડા બતાવજો.
એ લંગડા ભાગી છે મારે.
હા હા બારે તું છે લાકડા બારે લેવાને અને તો કને હે
તમારા હે? પણ તમે લાકડા દાખલા બાચો
એ બાથું પણ લાકડા તો મફત આવે.
ત્યાં મફત નહીં, પણ એના છોકરા હરગાઈને બેઠા હે.
એટલે આ તો મારી ડૂસી લાકડા લેવાની જવું મારે જવું પડે.
એટલે બા છોકરા છે ને તો તમને ખબર હે, હું હલાવી આવીને ગયો, પૂછી જુઓ.
એટલે છોકરા છોકરા શું કહે? છોકરા મારા ઓલે આવ્યો હોય,
એટલે બા છોકરાને દો ને,
છોકરાને હાલ આવ્યો હોય, છોકરા તો નતો લાયા.
ના હું કઈ એમને કીધું કે એક લાખ પડે તો હું લેવા કઈ ગયો.
આ છોકરાએ કીધું તને લેવા છે ને રે.
એટલે છોકરા તો કહે કે નદીમાં જઈને હું જા, તો હું જા હેરી પાણી જઈને ઠંડા પાણી જઈને હું જા.
એવું કે છોકરા ગોંડા હે? છોકરા છોકરા ગોંડા હે પેલા એવું.
તે છોકરા ગોડા નહીં એટલે પછી ગોડો હોય.
પણ તમને એટલી ખબર નહીં પડતી કે લાકડા દેખે તમે બાચો હો ને એક લાકડા દેખે બાહુ. હવે ઉભો થો લેવા હુંજવાડો કમાજી.
હવે તાપા ના આવતા હો, એ કે હું આવતા નહીં.
આજ પછી હું આવતો નહીં. તમે જોયું ને તાપ કમ ચલો ઝઘડો થાય.
એટલે નહીં આવીએ, જો ના હવે.
નહીં આવ્યો કોઈ.
હુંજો કરી દે ને.
આઈ ગયા વળી. એ લંગડા, હાલે તું એ ના આવતો હો.
અલ્યા એ મારે તમને દેવી પડશે હાલ.
હાલે તું એ ના આવતો, હું આ લાકડ બારો ના આવતો, તને કહી તું.
મારે તમને દેવી પડશે, લોકો માપમાં રહેજો.
આ આ મફતે લાકડ બારો ભાઈ ના આવે લંગડો.
હા, કહે છે હુંજવાડો.
આ જાય લંગડા ઉપડો હિન, મારા બાયણે ના આવતો.
લંગડો લંગડો ના કરી લે.
હા હાલો.
હાલ ઉપડો હિન. આઈ ગયા હું આ લાકડો હરગાવા મારા.
હા હા, તમે માલ તે બચી ગયા, નકર તમને મારી મારી તોડ નાખો પેલા.
હા, રેડો તાન, હું જઉં તાન હો.
આ રીતના કોઈ લાકડા લેવા જતા નહીં કોઈના.
સારું
આ છોકરા તો બધું કહે તાર.
સારું, આવજો હો.
સારું, જાઓ ઘરે.
એ હા.